બેનોની ડિલિવરી કરવામાં આવી બધી સોએ સો ટકા સીધેથી જ કરવામાં આવી છે એક પણ નોર્મલ ડિલિવરી કરવામાં નથી આવી તો આવા તો અનેક ગુજરાતના જિલ્લાઓમાં આવી કંભાળો થઈ રહ્યા છે એટલે ગુજરાતનું જે આરોગ્ય તંત્ર છે એ ઘોર નિંદ્રામાં જોઈ રહ્યું છે જ્યારે તમે જોયું છે કે ગુજરાતની અંદર મોટા ભાગના જે પી એસ પીએસસી સેન્ટરો હોય સી એસ સીએસસી સેન્ટરો હોય કે સિવિલ હોસ્પિટલ હોય એમાં ડોક્ટરોની ખૂબ ઘટ છે જે આરોગ્યના કર્મચારીઓ જે છે એ ગાંધીનગરમાં સતત નવ દિવસથી હડતાળ ઉપર ઉતરી ગયા છે એટલે કે ગુજરાતનું આરોગ્ય તંત્ર સાવ નિષ્ફળ નીવડ્યું હોય એવું લાગી રહ્યું છે તમે જોયું છે કે ભાઈ એક બાજુ સાંસદોને ચોવીસ ટકાનો પગાર વધારો કરવામાં આવે છે એને મોંઘવારી નડે છે તો નવ નવ દિવસથી ગુજરાતના આરોગ્યના કર્મચારીઓ જે છે પોતાના હક અધિકાર માટે આંદોલન કરી રહ્યા છે વધારવા માટે આંદોલન કરી રહ્યા છે કરવા માટે આંદોલન કરી રહ્યા છે તો એની રજૂઆત નથી રહી એનો પગાર વધારા કરવાની કોઈ વાત કરવામાં નથી આવી તમે આરોગ્ય વિભાગમાં તમે જોયું છે કે મોટા ભાગની ક્લાસ ત્રણ અને ક્લાસ ફોરની જે જગ્યા છે એ આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા જે ભરવામાં આવી રહી છે એટલે આઉટસોર્સિંગ થી ભરતી કરવામાં આવે છે એટલે કે એનું સીધે સીધું શોષણ થાય છે એક તમને આંકડો આપું તો અત્યારે ગુજરાત ની અંદર વર્ગ ત્રણ જે છે પેરામેડિકલ આઠસો ને છપ્પન જગ્યા છે એ આજની તારીખમાં ખાલી જગ્યા પડી રહી છે તમે જોયું છે કે વર્ગ એક ની ને છેતાલીસ જગ્યા એવી છે કે આજની તારીખમાં એ જે ભરવામાં નથી આવી હજી સુધી ભરવામાં આવી નથી ઓગણીસો જે જગ્યા છે નર્સિંગની એ નર્સિંગની પણ જગ્યા આજની તારીખમાં હજી ભરવામાં આવી નથી એટલે કે ગુજરાતમાં જે આરોગ્યની જે સ્થિતિ છે ખૂબ જાય છે લોકોની સુખાકારીમાં જે વધારો કરવાની જગ્યાએ ખરેખર લોકોની સુખાકારીમાં વધારો થતો નથી અને ડોક્ટરોની ઘટના કારણે લોકોને આરોગ્ય સુવિધા મળવાનો ખૂબ અભાવ જોવા મળી રહી છે મારે બોટાદ જિલ્લાની વાત કરું તો આજે પણ આઈસીયુ એ કંઈ એમ્બ્યુલન્સ નથી સિવિલ હોસ્પિટલ મંજૂર કરી પણ પ્રાઇવેટ હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે પ્રાઇવેટ મેડિકલ કોલેજ મંજૂર કરવામાં આવી છે હવે અમારો જિલ્લો છે એ પછાત છે ગરીબ વર્ગનો છે પ્રાઇવેટ હોસ્પિટલ તો અમારે બોટાદમાં વપોરી રહી છે અને સાથોસાથ કાયદાની વાત કરું તો ગુજરાતમાં સમાન કાયદો જોવા નથી મળતો તમે જોયું છે કે આજે ગુજરાત ની અંદર સરકારી વકીલોની જે ભરતી કરવામાં આવી રહી છે એક પોતાના મરતીયાઓ જે લાખોવાળા હોય એની જ ભરતી કરવામાં આવે છે એમાં પણ ઘટ છે મોટાભાગના ગુજરાતના કોર્ટોમાં જજોની ખૂબ જગ્યાઓ ખાલી છે અત્યારે ગુજરાતના મોટાભાગની જે કોર્ટો જે છે એમાં કેસનો ખૂબ જ ભરાવો થઈ રહ્યો છે આજે કોઈને ગરીબ માણસોને ન્યાય મેળવો હોય તો પચીસ પચી વર્ષ સુધી એનો કેસ કોર્ટમાં ધક્કા તક રાખે તોય જેમ છતાં એને ન્યાય ગુજરાતની અંદર મળતો નથી અને ન્યાય પણ બે છે ગુજરાતમાં જોવા મળે ગરીબનો ન્યાય અને એક ન્યાય તમે જોયું છે કે ભાઈ જયારે મોરબીની દુર્ઘટના બની હતી ત્યારે એના જે માલિક છે એની ધરપકડ કરવામાં આવી હતી પણ માત્ર ને માત્ર સાઠ દિવસની અંદર આજે બાર કરી રહ્યા છે જયારે કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય તો એને જયારે ન્યાયની વાત કરવામાં આવે આજીવન કેદની સજા કરવામાં આવે છે એટલે લોકો જે છે એને કાયદો લાગુ પડતો નથી માત્ર ને માત્ર ગુજરાતમાં કાયદો લાગુ પડે છે માત્ર ને માત્ર ગરીબ લોકોને કાયદો આ લાગુ કરવામાં આવી રહ્યો છે એટલે સમાન આ જે કાયદો જે છે ગુજરાતમાં એ જોવા મળતો નથી

કાયદો એ સમાન હોવો જોઈએ કે ગુજરાતમાં કઈ જોવા નથી મળતો પૈસા માટે અલગ કાયદો હોય છે ગરીબો માટે અલગ કાયદો હોય છે વિડિયો પસંદ આવે હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું